BHAVNAGAR શહેરના કુંભારવાડા વિસ્તારમાં પીજીવીસીએલનો કાફલાએ પાડી રેડ, વીજ ચોરી કરનાર ઇસમો વિરુદ્ધ કરી કાર્યવાહી. BHAVNAGAR શહેરના કુંભારવાડા વિસ્તારમાં વીજ ચેકિંગ ટીમના દરોડા પડ્યા. પીજીવીસીએલની ટીમ કુંભારવાડા વિસ્તારમાં વિવિધ સોસાયટીમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું, જેમાં અનેક ભૂતિયા કનેક્શન પણ મળી આવ્યા, જેમની ઉપર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વીજ ચોરી અટકાવવા માટે કુંભારવાડા વિસ્તારમાં ચેકિંગ ઝુંબેશ હાથ ધરવામાં પીજીવીસીએલ દ્વારા આવી હતી.
તમને આપી તો દીધું બેન, બીજું નથી લીધું, આપી દીધું. અમે ખાલી ફોટો પાડ્યો.
પણ એ મજૂરી કરે છે. અમે તને કેટલી વાર કીધું કે તું જા એને મળી આવ એમ કે.
એની સર્વિસ તો કાપી નાખો.
તો તમે જ કહો છો તમે નાખ્યો એમ, તો જોઈ લઈએ પાછા કઈ એવું હોય તો. કઈ એવિડન્સ છે તમારે પાવર ચોરી? હા, તો પણ પાવર ચોરીના કઈ એવિડન્સ તો નાખ્યું હશે. તમે જોઈ લો, એની પાસે ફોટોગ્રાફ બધું હશે. તો શું થાય પાછું? બીજી ગાડી છે પૂછી લો, પેલા મને આનો બતાવો.